મિત્રો, આજે અષ્ટાવક્ર ગીતા જનક અષ્ટાવક્ર સંવાદ તરફ ત્રીજા ભાગ તરફ આગળ વધશું, બરાબર? અષ્ટાવક્ર ઉવાચ અવિનાશી નમાત્મનમ એકમ વિજ્ઞાય તત્વતઃ તવાત્મન જ્ઞાનસ્ય ધીરસ્ય કર્થમ રજાર્જનન રતિ. મતલબ અષ્ટાવક્ર બોલ્યા, આત્માને વાસ્તવિક રીતે એક અને અવિનાશી જાણ્યા પછી આત્મજ્ઞ અને ધીર એવા તને ધનની પ્રાપ્તિ પ્રત્યે પ્રીતિ કેમ થાય છે? ઓહો, જેમ છીપના અજ્ઞાનથી રૂપારૂપ બ્રહ્મમાં લોભ ઉપજે છે તેમ આત્માના અજ્ઞાનથી વિષયો રૂપ ભ્રમાત્મક વસ્તુમાં પ્રીતિ થાય છે. મિત્રો, હવે જેમાં વિશ્વ સમુદ્રમાં તરંગતી જેમ સ્ફુરે છે તેમ હું જ છું એમ જાણ્યા પછી પણ તું પામર મનુષ્યની જેમ શા માટે દોડાદોડ કરે છે? હે બોલો, આત્મજ્ઞાન હોવા છતાં કે હું એક આત્મા છું એવું જાણવા પછી એક પામર એક પશુ જેમ દોડતું હોય તેવી રીતે એક પશુ સમાન તું શું કામ દોડાદોડ કરે છે? હે, આત્માને શુદ્ધ ચૈતન્ય રૂપ અને અત્યંત સુંદર જાણવા છતાં જે મનુષ્ય વિષયોમાં અત્યંત આસક્ત બને છે તે મલિનતાને જ પ્રાપ્ત કરે છે અને પામે છે. પોતાનામાં આત્માને, મતલબ પોતાના આત્માને સર્વભૂતમાં અને સર્વભૂતોને પોતાના આત્મામાં જાણનારા મુનિમાં પણ મમત્વ ચાલુ રહે છે. એ તો આશ્ચર્યની વાત છે.
પરમ અદ્વૈતમાં સ્થિત થયેલો અને મોક્ષને માટે પ્રયાસ કરતો મનુષ્ય પણ ભોગના અભ્યાસને લઈને વ્યાકુળ બનેલો કામને વશ થઈ જાય છે. હમ શું મિત્રો આમાં વાત કરી છે? એક જો આવા મહાન રાજા આટલા જ્ઞાની હોવા છતાં, હે જો મિત્રો ખરેખર તો શું વાત કરવી હવે, જનક રાજા ને તો અષ્ટાવક્ર મુનિ મળી ગયા, બધું સમજાવી દીધું. પણ અત્યારના યુગમાં મિત્રો આ સમજવું અને જીવનમાં આચરણમાં લઈ લેવું એ બહુ ખૂબ મિત્રો કઠિન છે. કરોડોમાં કોક જ લઈ શકે છે, બરાબર? કારણ કે પરમ અદ્વૈતમાં સ્થિત થયેલો અને મોક્ષ માટે પ્રયાસ કરતો મનુષ્ય પણ ભોગના અભ્યાસને લઈને વ્યાકુળ બનેલો હે હોય અને કામને વશ થઈ જાય છે, તે તો આશ્ચર્ય જ છે ને. ઉત્પન્ન થયેલા જ્ઞાનના શત્રુને જાણતો છતાં અત્યંત દુર્બલ અને અંતકાલે પ્રાપ્ત થયેલો મનુષ્ય વિષય ભોગોની ઈચ્છા કરે છે તે તો આશ્ચર્ય છે. આ લોક અને પરલોક પ્રત્યે વિરક્ત નિત્ય અને અનિત્ય વસ્તુના ભેદને સમજનાર અને મોક્ષની ઈચ્છાવાળા મનુષ્યને મોક્ષથી જ ભય છે, એ જ આશ્ચર્ય છે. ધીર મનુષ્ય ભોગ ભોગવતો છતાં પણ અને પીડાયુક્ત બનતો હોવા છતાં પણ હંમેશ કેવળ આત્માને જ જોતો હોય, પ્રસન્ન થતો નથી, તેમજ કોપ પણ કરતો નથી. બરાબર? બહુ મિત્રો આ બેસ્ટ વાત છે. પ્રવૃત્તિયુક્ત પોતાના શરીરને જે બીજાના શરીરની જેમ જુએ એવો મહાત્મય, હે પ્રવૃત્તિયુક્ત પોતાના શરીરને જે બીજાના શરીરની જેમ જુએ છે એવો મહાત્મા પુરુષ સ્તુતિથી અથવા નિંદાથી પણ કેમ ક્ષોભ પામે? આ વિશ્વને માયા માત્ર જોનાર અને જેથી જ કુતૂહલ વિનાનો શાંત બુદ્ધિવાળો મનુષ્ય મૃત્યુ પાસે હોય તો પણ કેવી રીતે માત્ર હે કેવી રીતે ત્રાસ પામે છે? જે મહાત્માનું મન નિરાશાને પ્રસન્ને પ્રસંગે પણ તદ્દન નિસ્પૃહ રહે છે. તેવા આત્મજ્ઞાનથી સંતુષ્ટ મહાત્માની હે તુલના કોની સાથે થઈ શકે છે? આ દ્રશ્ય, આ વિશ્વ આખું સ્વભાવથી જ કાંઈ નથી એમ જાણનાર એ શાંત બુદ્ધિવાળો મનુષ્ય શું એમ જુએ છે કે આ ગ્રહણ કરવા યોગ્ય છે કે આ ત્યાગ કરવા યોગ્ય છે? વિષય વાસનારૂપ મળનો જેણે અંતકરણથી ત્યાગ કરેલો છે અને જે દ્વંદ્વથી રહિત થયો છે અને જે આશાથી રહિત થયો છે તેને સહજ પ્રાપ્ત થતો ભોગ દુઃખ પણ નથી આપતો, તેમજ હર્ષ પણ નથી પમાડતો. હવે મિત્રો, જનક રાજાનો ફરી પ્રશ્ન છે, બરાબર? મતલબ હવે જનક રાજા બોલે છે અને જનક રાજા કહે છે, જનક રાજા શું કહે છે કે આ ભોગરૂપ લીલાથી ક્રીડા કરતા અને આત્મજ્ઞાની એવા ધીર પુરુષની સાથે સંસારી એવા મૂઢ મનુષ્યની સમાનતા કશી છે જ નહીં. જે આત્મપદની ઈચ્છા કરતા ઇન્દ્ર આદિ સર્વ તે પદની પ્રાપ્તિ ન થતા દીનતાને પ્રાપ્ત કરે છે, અર્થાત શોકાતુર બને છે, ત્યાં સ્થિર બનેલો યોગી હર્ષ પામતો નથી. એ આશ્ચર્યની વાત છે. એ આત્મપદને જાણનારને અંતકરણમાં પુણ્ય અને પાપનો સ્પર્શ લાગતો નથી. બહારથી દેખાતી હોવા છતાં પણ આકાશને વાસ્તવિક રીતે ધુમાડા સાથે સંગતિ સ્પર્શ હોતી નથી. આ સમસ્ત જગત આત્મરૂપ જ છે એમ જેણે જાણ્યું તેવા મહાત્માને સહજ ક્રિયા કરતા અટકાવવા કોણ સમર્થ થાય? અર્થાત તેની સહજ ક્રિયામાં વિધિ નિષેધરૂપ બંધનો કોણ આરોપિત કરી શકે? કોઈ જ નહીં. બ્રહ્મમાંથી માંડીને તૃણ સુધીની અંડજ, સ્વેદ, જરાયુજ અને ઉદ્ભીજ ચાર પ્રકારની જીવ જાતિઓમાં માત્ર જ્ઞાની જ ઈચ્છા અને અનિચ્છાને દૂર હટાવવામાં સમર્થ છે. કોઈ જ પોતાના આત્માને અને જગતના ઈશ્વરને અદ્વૈત એકરૂપ જાણે છે, તે જે જાણે છે તેને જ આચરણમાં મૂકે છે, તેને કશેથી પણ ભય આવતો નથી. બરાબર? તો મિત્રો, અહીં હવે વાણીને વિરામ આપું છું. તો અષ્ટાવક્ર મુનિની જય, જનક રાજાની જય, અષ્ટાવક્ર ગીતાની જય, સત્ય સનાતન ધર્મની જય.